નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ.
કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ વિરોધ પક્ષ દ્વારા અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પના 'ઓપરેશન સિંદૂર' અંગેના દાવાનો મુદ્દો ઉઠાવવા પર કહ્યું કે સરકાર સંસદમાં યોગ્ય જવાબ આપશે. આવતીકાલે શરૂ થશે સંસદનું ચોમાસું સત્ર. LG મનોજ સિન્હાએ અમરનાથ યાત્રા બે હજાર પચીસની વ્યવસ્થાઓની સમીક્ષા કરવા સોનમાર્ગ ખાતેના બાલતાલ બેઝ કેમ્પની મુલાકાત લીધી. Gujarat ના ઉનાના નવા બંદર ગામે સફળતાપૂર્વક યોજાયો સર્વરોગ નિદાન કેમ્પ, ત્રણસોથી વધુ દર્દીઓએ લાભ લીધો. યુક્રેનિયન રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીએ રાષ્ટ્રને કર્યું સંબોધન, કીવને આવતા અઠવાડિયે મોસ્કો સાથે શાંતિ વાટાઘાટોના નવો રાઉન્ડ યોજવાનો પ્રસ્તાવ મૂક્યો. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરના સૌથી નાના સહાયક દસ વર્ષીય માસ્ટર સ્વર્ણસિંહની તમામ શૈક્ષણિક જરૂરતોની જવાબદારી સ્વીકારી. સીમાવર્તી વિસ્તારમાં જવાનોને ભોજન પૂરું પાડીને આ બાળકે દેશભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ભારતે ઓસ્ટ્રેલિયામાં યોજાયેલા ચોસઠમા આંતરરાષ્ટ્રીય ગણિત ઓલિમ્પિયાડમાં ત્રણ સુવર્ણ, બે રજત અને એક કાંસ્ય ચંદ્રક જીત્યા. કચ્છમાં બન્નીના ઘાસના મેદાનોમાં વીસ ચિતલ લાવ્યા. Son of Sardaar two postpone, Ajay Devgan અને મૃણાલ ઠાકુરની ફિલ્મ પચીસ જુલાઈ બદલે પહેલી ઓગસ્ટે થશે રિલીઝ. નવી રિલીઝ ડેટ અભિનેત્રી મૃણાલ ઠાકુરના જન્મદિન સાથે સુસંગત.
તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.